ગાઈસ, એક વિડીયો સ્ટ્રાઇક આવી છે એડિટિંગ કરતાં કરતાં. 10:30 વાગી જશે. હા, હવે જલ્દી જલ્દી સૂઈ જઈએ તો સવારે જલ્દી જલ્દી જાગીએ. Good night. Hi guys, good morning, જય માતાજી. સવારના 6 વાગી જશે. ચા બા પીએ. ના, પેલા બ્રશ કરવું પછી બ્રશ કરી, બ્રશ બ્રશ કરીને પછી ચા નાસ્તો કરીએ. મસ્ત દૂધ ગરમ થઈ ગયું છે અત્યારમાં, દૂધ પી લઈએ. પેલી રોટલી બળી ગઈ. ઋત્યા, લે, 8 વાગે ફટાફટ ઊભો થાય. તો આપણા અંદર પદ્માના ગીતો સાંભળે છે ઊંઘે ઊંઘે વગાડો જો. એવું જોવું ને છે. જો પદ્માના ગીતો વાપરે છે. મસ્ત તૈયાર થઈ ગયા છે નાઈન બાઈ. હવે માતાજીને પજે લાગી હતી. પછી આ છે થરું અમારું જૂનું, અમારા દાદા હતા એના, એમના દાદા હતા, એમના દાદા હતા, ત્યારનું છે. હા, એ સ્વામિનારાયણ. એ આ નાની મહાદેવની શિવલિંગ બમ બમ બોલે.
કે હું 10 વાગે દાતર કરું કે.
ગવાનું શાક બની ગયું છે ટિફિન માટે. ધોણા પાસે ના કહેતું.
એ તો સરી જમવું રાખે, ગરમ ગરમ સગરી
એટલું. હા, આ બાજુ ભાભીમાં ફળી શેક્યું છે, નેત્રાલથી આવી છે, એમ પિયરની છે એટલે ખુશ ખુશ છે. આ બાજુ ઋત્વિક માટે ચા મેં આવી છે ફેરથી. ગાઈસ, એકદમ દેશી છાશ છે ઘરના દૂધની, એકદમ તમારે ખાવી હોય તો લઈ જાય. ઋત્વિકને કંઈક લખ્યું છે. કનુ અને મનુ ગાંઠ મિત્રો હતા. તેઓ મોગલી થાપો પતંગનું ઓપરેશન કરે છે. હા, હેનો હા, મને નહીં આવડતું. તાતા પેલા પતંગ નતા લેવાના ને? હે, ઉતરણ જતી રહી હવે.
આ હાથના મોજા છે ને હું પહેરું જો.
અલગ અલગ આ પગના છે.
ગમલો જોવો છે.
જો.
ગમાવું જોવું છે.
ઓના વારા ગમો અંગાજે એ ઓના વારા.
વાર્તા લખી છે, શું લખ્યું?
વાર્તા.
આટલા છે. એક હતું શિયાળ અને એક હતો ઊંટ. હા? હા.
એક છે શાંતિકારી કારી રે, બીજો છે શાંતિકારી રે. આટલો સારું.
ઓછો શું છે? વાંચો.
ગમન એટલું બધું વસ્તુ છે ને તે વિચાર છે બધી વસ્તુ પૂરું થાય.
B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
પછી
એ બોલજે ગૌતમ, તાર ગામ?
ઘોડવાડા.
તાલુકો?
ઈડર.
જિલ્લો?
સાબરકાંઠા.
દેશ?
ભારત.
દેશ.
આપણું રાજ્ય છે યુ.
ગુજરાત.
હા.
હમ.
પાટનગર?
ગાંધીનગર.
ખંડ, ખંડ?
ઈશિયા.
બસ, આપણો રાજધાની?
દિલ્હી.
વડાપ્રધાન?
મોદી સરકાર.
નરેન્દ્રભાઈ મોદી. તમે કયા ધોરણમાં ભણો છો?
બાલવાટિકા.
અને આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
ભાઈ, આનું કેટલા છો?
તું એ પટાઈ.
એ ઋત્વિક, એ શર્ટ ધોયેલો છે તારા કાકાનો. ઋત્વિક, તારો એન્ટિક હાથના મોજા લાવ્યો છે. મસ્ત ફેશન વાળા.
પેલા ઘેર છે શો?
એન્ટિક પીસ કે રાતા. ફરીથી વાર્તા રે વાર્તા.
બોલ.
બોલ જાતા શક્તિ બોલા એક.
પછી?
એ છોકરો સમજાવતા એ છે હજી.
છોકરો સમજાવતા.
હા, એક.
એક શુક્ર નિશાનો કુટી પર એક કુટી પડી આડી, શુક્ર બૂમ પાડી અરણ મારી.
હા.
હવે જગત મોનાકો જો ખતરો સાયકલાડી એક છે શાંતિકારી રે.
મૌજ કટી શાક નહીં કોઈ.
ઊભી તું બપોર.
હું હું છે તારા? હું છે?
હું જા કઢી બનાવી નહીં ભાવતી અમને.
મસ્ત મસ્ત કઢી. આ બાજુ મકાઈનો રોટલો.
પેલું.
આ બાજુ કેવું બન્યું છે?
હારી બની કરી તો.
ઋત્યા, તું ખાધી? ભાભી, ચેવી બની છે? નહીં ખાધી? શાક લે પેલા.
હારી બની.
લાગતી નહીં હારી બની એવું.
મસ્ત.
ગમા, ચેવી બની હે કઢી?
કોઈ સારી નહીં.
કોઈ હારી નહીં?
તમે ખાધી નહીં?
પણ ખાધી જ નહીં નથી તું. ચેવી બની ઋત્યા? મસ્ત. હું બનાવી છે એટલે.